જિમ કોર્બેટ નેશનલ પાર્કમાં મોનસૂન દરમિયાન ‘ઓપરેશન મોનસૂન’ શરૂ, વન્યજીવનની સુરક્ષા માટે કડક પેટ્રોલિંગ. જિમ કોર્બેટ નેશનલ પાર્કમાં પ્રવાસી સિઝન મોન્સૂનના આગમન સાથે પૂર્ણ થઈ ગઈ છે અને વન્યજીવનની સુરક્ષા માટે ‘ઓપરેશન મોનસૂન’ શરૂ કરવામાં આવ્યું છે. હવે પ્રવાસી પ્રવેશ બંધ હોવાથી વન વિભાગના કર્મચારીઓ દિનદયાળ દસ કિલોમીટર સુધી પેટ્રોલિંગ કરે છે અને મેટલ ડિટેક્ટર, ડ્રોન, જીપીએસ અને તાલીમ પ્રાપ્ત હાથીઓ જેવી આધુનિક સાધનોની મદદથી સંવેદનશીલ વિસ્તારોમાં દેખરેખ રાખે છે. ભારે વરસાદથી રસ્તાઓ તૂટી જાય છે અને અનેક વિસ્તારો અપ્રવેશ્ય બની જાય છે, જેના કારણે વન્યજીવનની તસ્કરી અને શિકારનો ખતરો વધે છે. નિર્દેશક ડોક્ટર સકેત બડોલાએ જણાવ્યું કે કોર્બેટ એક અત્યંત સંવેદનશીલ વિસ્તાર છે અને મોન્સૂન દરમિયાન વન અને પ્રાણીઓની સુરક્ષા સર્વોચ્ચ પ્રાથમિકતા છે. પાર્કના મુખ્ય ઝોન જેમ કે ધીકાલા, બિજરાની અને દુર્ગાદેવી મધ્ય જૂનથી મધ્ય નવેમ્બર સુધી પ્રવાસીઓ માટે બંધ રહે છે, જેથી પ્રાણીઓ શાંતિથી પ્રજનન કરી શકે. ઝીણા અને કેલા જેવા બફર ઝોન મર્યાદિત પ્રવેશ સાથે ખુલ્લા રહે છે, પણ એ પણ હવામાન પર આધાર રાખે છે. મોન્સૂન દરમિયાન વહીવટીતંત્ર તૂટી ગયેલ રસ્તા અને અન્ય ઇન્ફ્રાસ્ટ્રક્ચરનું મરામત કાર્ય પણ કરે છે, જેથી આગામી પ્રવાસી સિઝન માટે પાર્ક તૈયાર રહે. આ સમયગાળો પર્યાવરણીય પુનર્જીવનમાં મહત્વપૂર્ણ છે, કારણ કે વન્યજીવનને નિર્વિઘ્ન પ્રજનન અને વૃદ્ધિ માટે યોગ્ય વાતાવરણ મળે છે. વન વિભાગ દ્વારા પ્રવાસીઓને મોન્સૂન પછી જ મુલાકાતની યોજના બનાવવાની સલાહ આપવામાં આવે છે. ઓપરેશન મોન્સૂન કોર્બેટમાં પ્રવાસન અને સંરક્ષણ વચ્ચેનો સંવેદનશીલ સંતુલન દર્શાવે છે. આ તાત્કાલિક બંધથી કેટલાક પ્રવાસીઓને નિરાશા થઈ શકે, પરંતુ લાંબા ગાળે પાર્કના પર્યાવરણ અને વન્યજીવનના સંરક્ષણ માટે જરૂરી છે. તંત્ર દ્વારા પેટ્રોલિંગ અને દેખરેખ વધુ કડક બનાવી ગેરકાયદેસર પ્રવૃત્તિ અટકાવવામાં આવી રહી છે.